અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના લાંક ગામના ગ્રામજનો ચોમાસા દરમિયાન કાચા રસ્તાઓ પર ભરાયેલા કાદવ કીચડથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ગામના છેવાડાના ફળિયા અને વિસ્તારોમાં ગંદકી અને કાદવનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લાંક ગામના આરોગ્ય કેન્દ્રની આજુબાજુ પણ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. આરોગ્ય કેન્દ્રની સામેથી જ ખેતરો તરફ જતા રસ્તા પર ચોમાસા દરમિયાન થયેલા કાદવ કીચડથી લોકો માટે અવરજવર મુશ્કેલ બની છે. એક જાગૃત નાગરિક દ્વારા આ પરિસ્થિતિનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરીને લાંક ગ્રામ પંચાયત અને સંબંધિત તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ બને છે અને ગ્રામજનોના અ, અન્ય પ્રશ્નોના લઈને જે નિરાકરણ લાવવાનું છે એના પ્રશ્નો આપણે સાંભળીશું. હર્ષદસિંહ માનસી ઝાલા અ, તેમની રજૂઆત આપને અ, માર્ગદર્શન દ્વારા જાણીશું.
સ્થાનિકોના જણાવ્યા અનુસાર ગ્રામ પંચાયતમાં અનેક વખત રજૂઆત કરવા છતાં પણ તેમને માત્ર એટલો જ જવાબ મળે છે કે રોડ મંજૂર થઈ ગયો છે, બની જશે. આ પ્રકારના ઉડાઉ જવાબથી ગ્રામજનોમાં તંત્ર પ્રત્યે હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોની આ પારાવાર હાલાકી વચ્ચે શું તંત્ર કોઈ નક્કર પગલાં લઈને આ સમસ્યાનો ઉકેલ લાવશે કે કેમ, તે એક મોટો પ્રશ્ન છે. ગ્રામજનો વહેલી તકે સ્વચ્છ રસ્તાઓ અને ગંદકી મુક્ત વાતાવરણની અપેક્ષા રાખી રહ્યા છે.
કરી છે કે જો રસ્તો પંદરથી વીસ દિવસની અંદર તૈયાર નહીં થાય તો અમે અગારી પગલો લેવાની જરૂર પડશે.
નહીં થાય તો ભરશે.